મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી. શું મિત્રો, તમે પણ આવી ગાડી ગોતી રહ્યા છો જે ઊંચું મોડલ હોય, સસ્તા ભાવે હોય, એના ઓનર ઓછા હોય, એન્ડ્રોઈડ સિસ્ટમ લગાવેલી હોય, રિવર્સ કેમેરા સિસ્ટમ હોય અને આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ હોય, તો એવી ગાડીની જાહેરાત મિત્રો આજે અમારી ચેનલ ઉપર આવી છે. તો વિડીયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને પૂરેપૂરી મળી શકે. તો ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. અને મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત જો અમારી ચેનલ ઉપર આપવા માંગતા હો તો અમારો વોટ્સઅપ નંબર નીચે લીટીમાં દેવામાં આવ્યો છે, તો વોટ્સઅપ નંબર માથે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. તો આવો જાણીએ અલ્ટો ગાડી વિશે. મારુતિ સુઝુકીની Alto 800 મોડલની વાત કરીએ તો 2016-17નું મોડલ છે અને ઓનરની વાત કરીએ તો ગાડીના ઓનર 3 છે. આ અલ્ટો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે અને ગાડીમાં Ac ચાલુ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. ગાડીનું એન્જિન મિત્રો પાવરફુલ છે, ટાયર સારા છે, સીટ કવર ઓરિજિનલ કંપની કન્ડિશનમાં છે. અને આ ગાડીની અંદર મિત્રો એન્ડ્રોઈડ સિસ્ટમ લગાવેલી છે, LED ટચ સ્ક્રીન અને રિવર્સ કેમેરા સિસ્ટમ ચાલુ છે. આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે અને ટીપ ટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ પર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને જો અલ્ટો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમના વિડીયો શેર કરો. જો તેમના બજેટમાં હોય તો તેમને ગાડી ગમે તો તે પણ લઈ શકે. આ અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો 2,10,000 રૂપિયામાં આ અલ્ટો ગાડી વેચવાની છે. આ અલ્ટો ગાડી તમને ગામ ખેરાણા, તાલુકો ચોટીલા અને જિલ્લો સુરેન્દ્રનગરમાં જોવા મળશે. અને અલ્ટો માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે અલ્ટો વિશે વધારે માહિતી તમારે જોતી હોય તો વધારે માહિતી અથવા વધારે ફોટા જોતા હોય તો તે પણ વસ્તુ તમે મંગાવી શકો છો.